ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં સોમવારે થયેલો એક ચોંકાવનારી ઘટના શહેરમાં ચકચાર મચાવી છે. પડોશીઓ સાથે ઊંચા અવાજ ગીત સાંભળવાના વિવાદને લઈને ફરિયાદ નોંધાવવામાં આવ્યા. પચાસ વર્ષીય યુ પટેલ પોલીસ મથકમાં જ અચાનક ઢળી પડ્યા હતા અને તેમનું મોત થયું હતું. યુવતીના ફિયાન્સેએ માર મારતા આડેધના મોત થયાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે, તો બીજી તરફ યુવતીએ આક્ષેપ કર્યા છે કે મેં અવાજ ધીમો કર્યો હતો છતાં તેમણે મને ત્રણ તમાચા માર્યા હતા, જેથી મારા મંગેતરે મને આવીને બચાવવાની કોશિશ કરી હતી અને મારામારી થઈ હતી. ભરૂચના સુકૂન બંગલોઝ વિસ્તારમાં રહેવાસી એયુ પટેલને હૃદયરોગની સમસ્યા હતી. પડોશમાં રહેતા યુવતી સતત તેજ અવાજે સાઉન્ડ સિસ્ટમ વગાડતા હોવાને કારણે તેમણે અવાજ ધીમો રાખવા જણાવ્યું હતું. આ મુદ્દે બંને પક્ષ વચ્ચે બોલાચાલી થઈ અને મામલો મારામારી સુધી પહોંચતા બંને પક્ષ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા આવ્યા હતા. આ દરમિયાન એયુ પટેલ અચાનક બેભાન થઈ નીચે ઢળી પડ્યા. તેમણે તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર પહેલા જ તેમનું અવસાન થયું હતું. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યા છે. તબીબી રિપોર્ટ મળ્યા બાદ આગળની કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ મથકમાં જ ફરિયાદનું મોત નીપજતા સ્થાનિક સ્તરે ભારે ખળભળાટ મચી ગયો છે. તકના ભાઈ યાકુબ ગુરુજીએ આક્ષેપ સાથે જણાવ્યું કે આજે મારા ઉપર મારા ભત્રીજાનો ફોન આવ્યો હતો કે મારા ભાઈની સામે રહેતા વ્યક્તિ રોજ તેની મ્યુઝિક સિસ્ટમ વધારે અવાજ સાથે વગાડે છે, જેથી તેમને ભાઈ ઓછા અવાજે વગાડવાનું કહેવા જતાં બંને વચ્ચે તકરાર થઈ હતી. જે સમયે યુવતીનો મંગેતર ત્યાં જ નજીકમાં રહેતો હોય આવીને મારા ભાઈની છાતીમાં ફેટો અને લાતો મારી હતી, જેથી અન્ય લોકોએ તેમને છોડાવીને ભાઈને લઈને તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ આપવા પહોંચ્યા હતા, જ્યાં તે વાત કરતા જ ઢળી પડ્યા હતા, જેથી તેમને રિક્ષામાં સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. જેથી છાતીમાં ફેટો મારવાથી મારા ભાઈનું મોત નીપજ્યું છે અને તે બાબતની અમે ફરિયાદ લખાવવાના છીએ. જેથી સાથે બબાલ થઈ તે યુવતીઓ પણ આક્ષેપ કરતા જણાવ્યું કે મારા લગ્ન હોય હું ગીતો વગાડતી હતી તો સામેવાળા ભાઈએ આવીને મને એવું કહ્યું કે અવાજ બંધ કર, જો કે અવાજ ધીમો જ હતો તો પણ તે ભાઈએ આવીને અવાજ ઓછો કરો, અવાજ ઓછો કરો, જેથી મેં અવાજ પણ ઓછો કર્યો. તેમ છતાંય તે વ્યક્તિ મને ખેંચીને ગેટ પાસે લઈ ગયો હતો અને મને ત્રણ તમાચા માર્યા હતા, જેથી મારા મંગેતરે મને આવીને બચાવવાની કોશિશ કરી હતી, જોકે તેમને પણ જાંઘ ઉપર બચકું ભરી દીધું હતું અને મારામારી થઈ હતી. ત્યારબાદ અમે ફરિયાદ આપવા પોલીસ મથકે ગયા હતા.